મારા પરમ મિત્ર હરેશ બગા- ડગાયાની દીકરી આન્યા ડગાયા, જે બાવીસમી જૂને એક સીડી પરથી પડી જતા એમને આઈએનએસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલી હતી. બ્રેન રિલેટેડ ઇન્જરી હતી. ડૉક્ટરની એક અઠવાડિયાની ટ્રીટમેન્ટ બાદ દીકરીને બ્રેન ડેડ જાહેર કરવામાં આવી હતી. આખો પરિવાર પર શોકનું મોજું ફરી વળ્યું કે બાર વર્ષની દીકરી ડિવાઇન સ્કૂલમાં અભ્યાસ કરી રહેલી હતી. બ્રેન ડેડ જાહેર કરતા ફેમિલીના એમના પિતાશ્રી, મારા મિત્ર એવા હરેશભાઈ ડગાયા દ્વારા દીકરીના ઓર્ગન્સને ડોનેટ કરવા માટેનું એક પાય- અ, પોતે નિર્ણય લીધો હતો. એ નિર્ણય એમણે આઈએનએસ હોસ્પિટલના ઇન્ચાર્જ એવા શ્રી રાજભાઈ દેસાઈને જાણ કરી હતી. રાજ દેસાઈએ આખી જહેમત જરત ઉઠાવીને એક આખું ડોનેશન રિલેટેડ પ્રક્રિયા પૂર્ણ કરીને એમના આન્યા ડગાયાના હાર્ટ, કિડની, લીવર, ફેફસા, પેનક્રાસ, બંને આઈઝો ડોનેટ કરી છે. હરેશ ડગાયાના આવી માનવતાપૂર્ણ કાર્ય બદલ, જેની જિંદગીમાં આ આપ જે ઓર્ગેન્સો લાગશે એમને નવું જીવન બક્ષશે અને હરેશ ડગાયાના આવા નિર્ણય બદલ હું એમનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કે અભિનંદન નહીં કહેવું, પણ એમને એક આવી દુઃખની લાગણીમાં પોતે એક આવું મજબૂત ડિસિઝન લીધું છે, એ માટે હરેશ ડગાયાના પરિવારજનોને આ તબક્કે હું બહુ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એમના જીવનમાં જે આવી પડી દુઃખદ ઘટના, ભગવાન એમને શાંતિ આપે, પ્રભુ એમના આત્માને શાંતિ અર્પે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું.
નવસારીની અંદર એક સક્સેસફુલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશનના ઓપરેશન દરમિયાન નવસારી પોલીસ દ્વારા બે ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા, જેમાં એક હાર્ટ ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટ માટે એક ગ્રીન કોરિડોર નવસારીના આઈએનએસ હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધી બનાવવામાં આવ્યું હતું અને ફોર્ટી ટુ મિનિટ્સની અંદર એ ઓર્ગન જો છે નવસારીથી સુરત એરપોર્ટ સુધી પહોંચાડવામાં પોલીસ સફળ રહી હતી. અને બીજો ગ્રીન કોરિડોર નવસારીથી અ, શાહીબાગ અમદાવાદ સ્થિત સિવિલ હોસ્પિટલ માટે બનાવવામાં આવ્યું છે અને અત્યારે મલ્ટિપલ ડિસ્ટ્રિક્ટના કોર્ડિનેશન સાથે અ, એનો ટ્રાન્સપોર્ટેશનની કામગીરી હાથ ધરાવવામાં આવી છે.